શું વાત છે, આજે તમે કંઈક અલગ જ લાગો છો, જાણે કે તમારામાં કંઈ બદલાવ આવ્યો. જી હા મિત્રો, આજે આપણે રોજબરોજના બદલાવ વિશે વાત કરીશું કે માણસનો સ્વભાવ અને તે પોતે પણ દરેક મિનિટે પોતાનામાં બદલાવની અનુભૂતિ કરે છે. ચેન્જીસ એ કોઈ એક વ્યક્તિમાં નથી જોવા મળતો, તે પૃથ્વી પરના દરેકે દરેક વ્યક્તિમાં જોવા મળે છે. બસ તમારી નજર એટલી તેજ હોવી જોઈએ. બદલાવ શબ્દની તો વાત જ નિરાલી છે. આ એક એવો શબ્દ છે કે જે ત્રણેય કાળમાં આપણને લઈ જાય છે. જેમ કે કોઈ એવી ઘટના બની હોય કે વસ્તુ બની હોય જે ભૂતકાળમાં બની ગઈ છે, પણ તેને અત્યારે આપણે યાદ કરીએ ત્યારે આપણા ચહેરા પરના ભાવ બદલાયા કરે છે કે જો આમ કર્યું હોત તો આમ થાત. હવે આ ભાવ તો અત્યારે આપણી સાથે ચાલી રહ્યા છે, મતલબ કે આપણે અત્યારે વર્તમાનમાં પણ આ બદલાવની અનુભૂતિ કરીએ છીએ. આ વિચારતા વિચારતા આપણા મનને વિચારવા મજબૂર કરે છે કે અનુભવ સારો હોય કે ખરાબ, પણ આપણે જે કંઈ ભૂલ કરી છે હવે તેવી ભૂલ બીજી વખત ભવિષ્યમાં ન થાય અને જો ક્યારેક પણ આવી પરિસ્થિતિ આવે તો તેની સાથે કેવી રીતે ડીલ કરવું તે આપણે અત્યારે વિચારીએ છીએ. આ તો થઈ આપણા કાળ સાથે બદલાવની વાત. હવે વાત કરીએ તો વ્યક્તિ જ્યારે પ્રેમમાં હોય અને તે પોતાના પ્રેમી માટે પોતાની જાતને બદલી નાખે, તેની પસંદીદાર વ્યક્તિને આ વસ્તુ નથી પસંદ, તો હવે આપણે પણ આજથી આ વસ્તુ નહીં કરવાની. અને તે વ્યક્તિ વિચારતી હશે કે જો હું મારામાં આ પ્રકારના બદલાવ લાવું તો શાયદ સામેવાળી વ્યક્તિ મને પસંદ કરશે. પણ શું આ વાત ખરેખર સાચી છે? મોહબ્બતેન મૂવીમાં એક લાઈન છે જે મને બહુ ગમે છે, કોઈ પ્યાર કરે તો તુમસે કરે, કોઈ પ્યાર કરે તો તુમસે કરે, તુમ જૈસે હો વૈસે કરે, કોઈ તુમકો બદલ કે પ્યાર કરે તો વો પ્યાર નહીં સોદા કરે, ઓર સાહિબા પ્યાર મેં સોદા નહીં હોતા. કોઈ બીજા વ્યક્તિ માટે પોતાના વજૂદને બદલી નાખવું તે ક્યાંની સમજદારી છે? અરે સાચો પ્રેમ તો એ છે કે તમે જેવા છો તેવા જ સામેવાળી વ્યક્તિ તમને સ્વીકારે, તે સાચો પ્રેમ કહેવાય. અને જો કોઈ તમને બદલીને પ્રેમ કરતું હોય તો તમારે એક વખત પ્રેમ વિશે જરૂરથી વિચાર. ચેન્જીસ તો દરેક મિનિટે જોવા મળે છે. તો સાંભળો, તમે મને કહો કે અત્યારે તમારા મનમાં શું ચાલી રહ્યું છે? હું જ્યારે આવો સવાલ પૂછું તો તમારા મનમાં પણ એ પ્રશ્નનો જવાબ દેવા માટે કંઈક ને કંઈક તો ચાલતું હશે. પણ તમે જ્યારે તે વિચારતા હો અને સડનલી હું કંઈક બીજો તમને પ્રશ્ન પૂછી લઉં, તો હવે તમે પહેલા પ્રશ્નનો જવાબ મૂકીને બીજા પ્રશ્નના જવાબ ઉપર પોતાનું ધ્યાન લગાવશો. તો જોયું, આ એવા પ્રકારનો બદલાવ છે કે એક મિનિટ પહેલા આપણે જે વિચારતા હતા હવે તે નથી રહ્યું અને તેના બદલે આપણે કંઈક બીજું વિચારવા લાગીએ છીએ. આ તો થઈ બદલાવની વાત. જે એક મિનિટ પહેલા હતું તેવું અત્યારે નથી. કહેવાય છે ને, સમય સમયની વાત છે. સમયે સમયે જે રંગ બદલે તે છે ગિરગિટ. સમયે સમયે જે રંગ બદલે તે છે ગિરગિટ. અને બદલતા ભાવોને જાણતો હોવા છતાં પણ જે ન બદલે તે છે હ્યુમન બીઇંગ. બદલો પોતાને હર સિચ્યુએશનની ઢબે, બદલો પોતાને હર સિચ્યુએશનની ઢબે, નહીતર રહી જશો રસ્તામાં એકલા હર દફા. બદલાવ તો જરૂરી છે, પણ મર્યાદામાં. કામ કરો હોશે હોશે, પણ દાયરામાં. મર્યાદા નક્કી કરો, પણ ખુદદારીમાં. બદલાવ તો બે રીતના હોય છે, બાહ્ય અને આંતરિક. બાહ્ય બદલાવ એટલે કે વ્યક્તિ પોતાના પહેરવેશમાં, પોતાની ચાલઢાલમાં, પોતાની ભાષામાં જે પ્રકારે બદલાવ લાવે છે તે બાહ્ય બદલાવ કહેવાય. અને આંતરિક બદલાવ મતલબ કે વ્યક્તિ પોતાના વિચારોમાં, બીજા પ્રત્યેની સોચમાં, નકારાત્મક વિચારોમાં જે બદલાવ લાવે છે અને પોતાને ગુસ્સાને કંટ્રોલ કરે છે અને હકારાત્મક બને છે, તેને આંતરિક બદલાવ કહેવાય. આ બંને બદલાવો એકબીજાના પૂરક છે. જેમ જેમ વ્યક્તિની ઉંમર વધતી જાય છે તેમ તેમ આ બદલાવો તેમાં જોવા મળે છે. જ્યારે બાળક નાનું હોય ત્યારે પણ તે કંઈક અલગ રીતે વર્તન કરતું હોય. જેમ જેમ તે મોટું થતું જાય અને યુવાન થાય ત્યારે તેમાં અલગ પ્રકારનું વર્તન જોવા મળે છે. અને જ્યારે તે વૃદ્ધાવસ્થામાં પહોંચે ત્યારે પણ તે કંઈક અલગ રીતે જ વર્તતું હોય છે. એકચ્યુઅલી આ વસ્તુ વ્યક્તિએ વ્યક્તિએ બદલાય છે.
માણસે પરિસ્થિતિ અને હાલતમાં કેવી રીતે વર્તવું તે સામેવાળી વ્યક્તિ પર પણ નિર્ભર કરે છે. જો સામેવાળી વ્યક્તિ પોઝિટિવ હશે તો તે વ્યક્તિ પણ તેની સાથે તે પ્રકારે જ વર્તન કરશે અને જો તે નેગેટિવ હશે તો તે તે રીતે વર્તન કરશે. તો જોયું, આ બંનેમાં વ્યક્તિ તો એક જ છે, પણ તેનું વર્તન તે વ્યક્તિ સામેવાળી વ્યક્તિ પર નિર્ભર કરે છે. ગીતામાં પણ કહેવાયું છે કે બદલાવ એ પ્રકૃતિનો નિયમ છે. આ તો થઈ વ્યક્તિઓના બદલાવની વાત, પણ બદલાવ તો બધી જગ્યાએ આપણને જોવા મળે છે, જેમ કે દેશના અર્થતંત્રમાં, પોલિસીમાં, બંધારણમાં અને હા, આજના સમયમાં લોકોના વિચારોમાં પણ બદલાવો જોવા મળે છે. જોવા જઈએ તો દીકરી અને વહુમાં હવે પહેલાં કરતાં ઓછો ફરક દેખાય છે. હા, હું એમ નથી કહેતી કે ફરક નથી, પણ પહેલાં કરતાં મહદ અંશે ઓછો ફરક દેખાય છે. આપણે જોઈએ તો વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી બન્યા તે કથા પણ આપણને દર્શાવે છે કે મનુષ્ય આત્મવિશ્વાસ અને સાચી દિશામાં જો કામ કરે તો તેના જીવનમાં બદલાવ નિશ્ચિત છે. વાલ્મીકી જે પાપી અને લૂંટારા હતા એ પણ મહાકવિ અને ભક્ત બન્યા અને તેમણે રામાયણની રચના કરી. આ વાત એમ કહે છે કે જીવનમાં બદલાવ ખૂબ જ જરૂરી છે. આવા અવનવા મજેદાર વિડીયોને જોવા માટે અમારી ચેનલ ઓથ લેડીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.